અમદાવાદમાં "ગ્લોબલ વોર્મિંગ, એક વૈશ્વિક સમસ્યા" પુસ્તકનું સુરેશભાઈ મહેતાના હસ્તે લોકાર્પણ. અમદાવાદમાં "ગ્લોબલ વોર્મિંગ, એક વૈશ્વિક સમસ્યા" પુસ્તકનું સુરેશભાઈ મહેતાના હસ્તે લોકાર્પણ. અમદાવાદ શહેરમાં "ગ્લોબલ વોર્મિંગ, એક વૈશ્વિક સમસ્યા" નામના મહત્વપૂર્ણ પુસ્તકનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પુસ્તક જાણીતા લેખક અને સંપાદક રજનીભાઈ દવે દ્વારા લખાયું હતું. લોકાર્પણ કાર્યક્રમમાં રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતાએ પુસ્તકનું વિમોચન કર્યું અને ગ્લોબલ વોર્મિંગ જેવી ગંભીર સમસ્યાની ચર્ચા કરી. કાર્યક્રમ દરમિયાન સુરેશભાઈ મહેતાએ જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગ માત્ર વૈજ્ઞાનિકો અને પર્યાવરણવિદોની જ નહીં, પણ સમગ્ર માનવજાતની સમસ્યા છે. તેમણે કહ્યું, રજનીભાઈ દવેનું આ પુસ્તક સામાન્ય લોકો સુધી વૈશ્વિક તાપમાન વધવાની સમસ્યા અને તેના પરિણામો સરળ ભાષામાં પહોંચાડે છે, જે સમાજમાં જાગૃતિ લાવવામાં મદદરૂપ થશે. પુસ્તકના લેખક રજનીભાઈ દવેએ જણાવ્યું કે ગ્લોબલ વોર્મિંગને કારણે વિશ્વભરમાં પર્યાવરણમાં થતા પરિવર્તનો, કુદરતી આપત્તિઓ અને માનવ જીવન પર પડતા પ્રભાવ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. પુસ્તકમાં વૈજ્ઞાનિક અભિગમ સાથે સાથે સામાન્ય માનવી માટે ઉપયોગી સૂચનો અને ઉકેલો પણ રજૂ કરવામાં આવ્યા છે. આ લોકાર્પણ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંતે સૌએ ગ્લોબલ વોર્મિંગ સામે સંયુક્ત પ્રયાસો કરવાની પ્રતિજ્ઞા લીધી અને પુસ્તકના પ્રસંગે પર્યાવરણ જાળવવા માટે વધુ જાગૃતિ ફેલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો.